બારડોલી ખાતે કાર્યરત સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના નવનિર્મિત ભવનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એપીએમસીના પ્રમુખ તેમજ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈના અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. surat જિલ્લામાં સહકારી હબ તરીકે ઓળખાતા બારડોલીમાં છેલ્લા એક દાયકાથી વધુ સમયથી સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી કામ કરી રહી છે. સાત હજારથી વધુ સભાસદોનું સંખ્યા બળ આ સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી સાથે જોડાયેલ છે. સૌપ્રથમ આ સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી મુદિત પેલેસ નજીક કાર્યરત હતી, પરંતુ સંસ્થાનો કાર્યભાર વધતા સંસ્થાના યશસ્વી પ્રમુખ સુરેન્દ્રસિંહ માનસિંહ પરમાર અને સૌ બોર્ડ સભ્યો દ્વારા સભાસદોની સુવિધા માટે સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું નવું મકાન બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી અને બારડોલી નગર શાસ્ત્રીના રોડ પર સ્વામિનારાયણ મંદિરની સામે ખૂબ જ ટૂંકા ગાળામાં સુવિધા ભવનનું નવનિર્મિત ભવન નિર્માણ કરાયું છે, જેનું આજે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું હતું.
આજ રોજ આપણા સુવિધા ક્રેડિટ સોસાયટીના સુવિધા ભવનનું ઉદ્ઘાટન પ્રસંગે કમસે કમ આપણા સાત હજાર આસપાસ સભાસદોની સંખ્યા છે અને આ બહુ મોટું નવું ભવનનું નિર્માણ થઈ ગયું છે. અને આજ રોજ આપણા આપણા જિલ્લાના સહકારી આગેવાનો અને એ લોકોના વરદ હસ્તે આપણે ભવનનું ઉદ્ઘાટન કરાવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં સભાસદો, ભાઈઓ બહેનો આવ્યા, વિવિધ મંડળીઓના ડિરેક્ટરશ્રીઓ આવ્યા, વિવિધ મંડળીઓના પ્રમુખશ્રીઓ આવ્યા, નામી અનામી શુભેચ્છકો આવ્યા, તેમજ મારા સાથી બોર્ડ કમિટીના તમામ સભ્યો અને ભવ્ય ઉદ્ઘાટન જે આજ રોજ જે કાર્યક્રમ કરવામાં આવેલો હતો તેમાં ભવ્ય ઉદ્ઘાટનના પ્રસંગે આપ સૌ મહેમાનો અને સભાસદ મિત્રો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ હું આપ સૌનો આભાર માનું.
કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે એપીએમસીના ચેરમેન અને ચોર્યાસીના ધારાસભ્ય એવા સંદીપ દેસાઈ, ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ જિલ્લાના તમામ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં સુવિધા ભવનના નવનિર્મિત મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સાથે જ ગત દિવસોમાં સંસ્થાના જે સભાસદોનું આકસ્મિક અવસાન થયું હતું તેઓના પરિવારજનોને પણ આર્થિક મદદના હેતુ સાથે રોકડ ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગના અંતે સંસ્થાના મુખ્ય સુરેન્દ્ર પરમાર તેમજ ઉપપ્રમુખ પ્રકાશ પટેલ સહિત તમામ બોર્ડ સભ્યોએ ઉપસ્થિત રહેલા તમામ સંસ્થાના હોદ્દેદારો, સભાસદો, મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Suresh Rathod, Hind T V news, Bardoli.